નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 27મી ડિસેમ્બર અને શનિવારના અમેરિકાના મુખ્ય સમાચારોમાં જોઈએ તો અમેરિકામાં હવે ભારતીયો વિરુદ્ધની માનસિકતા એકદમ ખુલ્લી પડી ગઈ છે. અમેરિકાના એક પત્રકારે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે મંદિરોમાં બોમ્બ બ્લાસ્ટ થશે અને ગોળીબારી થશે, જેથી તમામ ભારતીયોને સામૂહિક રીતે હાંકી કાઢો. આ પોસ્ટથી ભારે વિવાદ સર્જાયો છે. આ ઉપરાંત જોઈશું કે ન્યૂ જર્સીમાં બે ગુજરાતી યુવકો બેડ સાંતાની જાળમાં ફસાઈ ગયા છે. આ યુવકો ખરેખર કોઈ યુવતીની પાછળ પડ્યા હતા કે પછી ષડયંત્રમાં ફસાઈ ગયા છે, તેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં મોટેલ ચલાવતા બે ગુજરાતીઓએ અમેરિકન સરકારને લાખો ડોલરમાં નવડાવી દીધી છે. સમગ્ર હોટલનો કારોબાર એ રીતે કરતા હતા કે સરકારને 3 વર્ષ સુધી ગંધ પણ આવવા નહોતી દીધી. હાલ ગુજરાતીઓએ શું કર્યું તે જણાવીશું. ઉપરાંત જોઈશું, જો આઈસ દ્વારા કોઈ ગુજરાતીને ઝડપી લેવામાં આવ્યા છે તો ચિંતા ન કરતા. હાલ એક નવું આશાનું કિરણ સામે આવ્યું છે, તેના વિશે વિગતે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. શું અમેરિકામાં વસતા લાખો ભારતીયો પર 2026માં કોઈ મોટું સંકટ આવવાનું છે? એક એવી સોશિયલ મીડિયા પોસ્ટ જેણે આખા અમેરિકામાં ખળભળાટ મચાવી દીધો છે અને શાંતિના નામે વિનાશની ભવિષ્યવાણી કરી છે. શું આ માત્ર એક નફરત છે કે પછી કોઈ ભયાનક ષડયંત્રની શરૂઆત? જાણવા માટે જુઓ આ ખાસ અમારો રિપોર્ટ. અમેરિકાથી એક એવા સમાચાર સામે આવી રહ્યા છે જેણે ત્યાં વસતા ભારતીય સમાજમાં ભારે ફફડાટ અને અસુરક્ષાનો માહોલ પેદા કર્યો છે. એક અમેરિકન જમણેરી કાર્યકર્તા પત્રકાર મેટ ફોર્નીએ એક્સ પર એક અત્યંત વિવાદાસ્પદ પોસ્ટ કરી છે. આ પોસ્ટમાં તેણે દાવો કર્યો છે કે વર્ષ 2026માં અમેરિકામાં ભારતીય મૂળના લોકો વિરુદ્ધ મોટા પાયે હિંસા થશે. આ હિંસાને રોકવા માટે તેણે એક વિચિત્ર અને જોખમી માંગ કરી છે, જેને તેણે ડીઈઆઈ એટલે કે દેશ નિકાલ કરો દરેક ભારતીયને એવું નામ આપ્યું છે. ફોર્નીની આ ભવિષ્યવાણી મુજબ ભારતીયોના ઘર તેમજ વેપાર ધંધા અને ખાસ કરીને હિન્દુ મંદિરો પર હુમલા થશે, જેમાં બોમ્બ બ્લાસ્ટ અને માસ શૂટિંગ જેવી ઘટનાઓ બની શકે છે. સૌથી ચોંકાવનારી વાત એ છે કે તેણે આ હુમલાઓ માટે શ્વેત અમેરિકનોને નહીં પણ અન્ય મૂળના લોકો પર દોષ ઢોળ્યો છે અને કહ્યું છે કે મીડિયા આ સત્યને દબાવવાનો પ્રયાસ કરશે. મેટ ફોર્ની કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તે એક લેખક અને પત્રકાર છે, જે લાંબા સમયથી H-1B visa કાર્યક્રમ અને ભારતીય ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ ઝેર ઓકી રહ્યો છે.
હજુ ગયા મહિને જ તેને the blaze નામના મીડિયા સંસ્થામાંથી તેની ભારત વિરોધી પોસ્ટને કારણે કાઢી મૂકવામાં આવ્યો હતો. તેણે એટસી સીઈઓ કૃતિ પટેલ ગોયલ વિશે પણ અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી. અત્યારે અમેરિકામાં અંદાજે 45 લાખથી પણ વધુ ભારતીયો વસવાટ કરે છે અને તાજેતરમાં કેલિફોર્નિયા તેમજ ન્યૂયોર્કમાં મંદિરો પર થયેલા હુમલાઓને જોતા આ નિવેદનોએ ચિંતામાં વધારો કર્યો છે. લોકોએ એફબીઆઈ અને ભારતના વિદેશ મંત્રાલયને ટેગ કરીને આ મામલે તપાસની માંગ કરી છે. જોકે નિષ્ણાતો આને માત્ર ડર ફેલાવવાનો પાયાવિહીન પ્રયાસ માને છે, પરંતુ ફોર્નીની ભાષા ભારત અને અમેરિકાના સંબંધો વચ્ચે ખાઈ ઊભી કરી શકે છે. ફોર્ની ભલે એવો દાવો કરતો હોય કે તે હિંસાનો વિરોધ કરે છે અને શાંતિ ઈચ્છે છે, પણ તેનો ઉકેલ એટલે કે સામૂહિક દેશ નિકાલ એક ગંભીર ધમકી સમાન છે. તેની આ પોસ્ટ ભારે વિરોધ પછી ડિલીટ કરવામાં આવી હતી, પરંતુ તેણે ફરીથી તેને અન્ય પ્લેટફોર્મ પર શેર કરી છે. અમેરિકામાં વધતી જતી આર્થિક અસમાનતા અને સાંસ્કૃતિક તણાવને કારણે ભારતીયોને શોષણકાર તરીકે ચિતરવાનો આ પ્રયાસ અત્યંત નિંદનીય છે. હિન્દુ અમેરિકન ફાઉન્ડેશન જેવા સંગઠનોએ હવે ભારતીયોની સુરક્ષા વધારવા માટે અપીલ કરી છે. આ પ્રકારની નફરત ફેલાવતી વાતો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટનાને નિમંત્રણ ન આપે તે જોવું રહ્યું. હવે અમેરિકી સુરક્ષા એજન્સીઓના હાથમાં તે છે. શું તમને લાગે છે કે સોશિયલ મીડિયા પર આવી પોસ્ટ કરનાર વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ? તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમેરિકન સરકારને બે ગુજરાતીઓએ ગોટે ચડાવી દીધી. મોટેલના વ્યવસાય સાથે સંકળાયેલા આ ગુજરાતીઓએ એવી સાજિશ કરી હતી કે 3 વર્ષ સુધી કોઈને ગંધ સુધા નહોતી આવી. જે રીતે ગુજરાતીઓ ભારતમાં પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને કાયદાની છટકબારીમાંથી નીકળવાનો પ્રયાસ કરતા હોય છે, તે જ રીતે અમેરિકામાં પણ કર્યું હતું. જોકે અહીં આ ખેલ લાંબો ચાલ્યો નહીં. શું હતું આ સમગ્ર કૌભાંડ અને કેવી રીતે અમેરિકન સરકારને ઉલ્લુ બનાવવામાં આવતી હતી, તે સમગ્ર હકીકત જાણવા વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમેરિકાના ન્યૂ જર્સી રાજ્યમાંથી ટેક્સ ચોરીનો એક મોટો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં બે ગુજરાતી મૂળના વેપારીઓએ પોતાનો ગુનો કબૂલ કર્યો છે. 37 વર્ષીય ધ્રુવેશ પટેલ અને 36 વર્ષીય મયંક રેય, જેઓ ન્યૂ જર્સીના એબ્સેકોનમાં રહે છે. તેઓ એટલાન્ટિક સિટીમાં રોડવે ઇન અને ઇકોનો લોજ નામની બે પ્રખ્યાત મોટેલ્સ ચલાવતા હતા. તપાસમાં બહાર આવ્યું છે કે 1 જાન્યુઆરી 2019થી 17 મે 2021ના સમયગાળા દરમિયાન આ બંનેએ ભેગા મળીને અમેરિકન આવકવેરા વિભાગ એટલે કે આઈઆરએસ સાથે ગંભીર છેતરપિંડી કરી હતી. આ બંને વેપારીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તેઓ ગ્રાહક પાસેથી રૂમ ભાડા પેટે મોટી રકમ કેશમાં લેતા હતા, પરંતુ આ રકમનો હિસાબ ક્યાંય સરકારી ચોપડે નોંધતા નહોતા. એટલું જ નહીં, તેઓ ગ્રાહકો પાસેથી સેલ્સ ટેક્સ વસૂલતા હતા, પણ તે રકમ સરકારમાં જમા કરાવવાના બદલે પોતાના અંગત ખર્ચ માટે વાપરતા હતા. સૌથી ગંભીર બાબત એ હતી કે તેઓ પોતાના કર્મચારીઓને પણ ચોપડા પર દર્શાવ્યા વગર જ રોકડમાં પગાર આપતા હતા, જેથી તેમણે પેરોલ ટેક્સ ભરવો ન પડે. ધ્રુવેશ પટેલે અદાલતમાં સ્વીકાર્યું છે કે તેણે 2.5 લાખ ડોલરથી વધુની ટેક્સ ચોરી કરી છે, જ્યારે મયંક રેએ અંદાજે 1.29 લાખ ડોલરની ચોરીની કબૂલાત કરી છે. આ બંનેએ આઈઆરએસના વિવિધ ફોર્મ્સમાં ખોટી માહિતી ભરીને પોતાની આવક અને કર્મચારીઓની સંખ્યા ખૂબ જ ઓછી દર્શાવી હતી. યુએસ ડિસ્ટ્રિક્ટ જજ ક્રિસ્ટીન પી ઓહને સમક્ષ આ બંનેએ પોતાનો ગુનો સ્વીકારી લીધો છે અને હવે આ કેસમાં સજાની જાહેરાત 11 મે 2026ના રોજ કરવામાં આવશે. કાયદા મુજબ આ બંનેને 5 વર્ષ સુધીની જેલની સજા અને 2.5 લાખ ડોલર સુધીનો મોટો દંડ થઈ શકે છે. આ ઉપરાંત તેમણે ચોરી કરેલી તમામ રકમ વ્યાજ સાથે પરત ચૂકવવી પડશે. જોકે તેમની સામે અગાઉનો કોઈ ગુનો ન હોવાથી તેમને પ્રોબેશન મળવાની પણ શક્યતા છે. ન્યૂ જર્સીના એટર્ની ઓફિસે જણાવ્યું છે કે આ પ્રકારની ટેક્સ ચોરી સરકારી આવકને મોટું નુકસાન પહોંચાડે છે અને ઈમાનદાર વેપારીઓ સાથે અન્યાય કરે છે. અમેરિકામાં વસતા ગુજરાતી મોટેલ માલિકોમાં આ કિસ્સાએ ચર્ચા જગાવી છે, કારણ કે ડિજિટલ યુગમાં હવે આવી કેશ ચોરી પકડાઈ જવી ખૂબ જ આસાન બની ગઈ છે. આ કિસ્સો એવા તમામ લોકો માટે બોધપાઠ છે જેઓ શોર્ટકટથી પૈસા કમાવવા માટે કાયદાનું ઉલ્લંઘન કરે છે. તમને શું લાગે છે, શું આવા આર્થિક ગુનાઓમાં જેલની સજા અનિવાર્ય હોવી જોઈએ? તમારા મંતવ્યો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો. અમેરિકાની જેલોમાં બંધ હજારો ભારતીયો અને ગુજરાતીઓ માટે આશાનું એક નવું કિરણ સામે આવ્યું છે. શું તમે જાણો છો કે વોરંટ વિના થયેલી ધરપકડને કાયદાકીય રીતે પડકારી શકાય છે? એક એવી ગુપ્ત કાનૂની રણનીતિ જેણે સેંકડો લોકોને જેલના સળિયા પાછળથી આઝાદી અપાવી છે. વેરોનિકા એસ્કોબાર જેવો કિસ્સો શું તમારા સંબંધીને પણ બચાવી શકે? જુઓ આ વિશેષ અહેવાલ. અમેરિકામાં ટ્રમ્પ વહીવટ હેઠળ 2025માં ઇમિગ્રેશન એન્ફોર્સમેન્ટ અત્યંત કડક બન્યું છે. 20 જાન્યુઆરીથી 15 ઓક્ટોબર 2025 સુધીમાં અંદાજે 75,000થી વધુ અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સની ધરપકડ કરવામાં આવી છે. આમાં મોટી સંખ્યામાં ગુજરાતીઓ સહિત ભારતીય મૂળના લોકો પણ સામેલ છે. પરંતુ શું તમે જાણો છો કે આમાંથી ઘણા લોકોની ધરપકડ વોરંટ વિના કરવામાં આવી છે? અમેરિકન કાયદા મુજબ, જો કોઈ વ્યક્તિનો ક્રિમિનલ રેકોર્ડ ન હોય અને તેની ધરપકડ વોરંટ વિના થઈ હોય, તો તેને હેબિયસ કોર્પસ પિટિશન દ્વારા ફેડરલ કોર્ટમાં પડકારી શકાય છે. તાજેતરનો વેરોનિકા એસ્કોબારનો કિસ્સો આનું જીવંત ઉદાહરણ છે. 34 વર્ષીય વેરોનિકા 2007થી અમેરિકામાં રહેતી હતી. 27 સપ્ટેમ્બર 2025ના રોજ જ્યારે તે પોતાની દીકરીને ચર્ચમાં છોડીને ગેસ સ્ટેશન જતી હતી, ત્યારે ફેડરલ એજન્ટ્સે તેની પાસે વોરંટ ન હોવા છતાં ધરપકડ કરી લીધી. તેને શિકાગોના ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવી. તેના પર ડિપોર્ટેશન માટે દબાણ કરવામાં આવ્યું, પરંતુ વેરોનિકાએ હિંમત ન હારી. નેશનલ ઇમિગ્રન્ટ જસ્ટિસ સેન્ટરની મદદથી ફેડરલ કોર્ટમાં અરજી કરી. જજે સ્પષ્ટપણે ચુકાદો આપ્યો કે વોરંટ વિનાની આ ધરપકડ બંધારણીય નથી અને વેરોનિકાને ડિસેમ્બર 2025માં જેલમાંથી મુક્ત કરવામાં આવી. આ રણનીતિ હવે નવા ગુજરાતીઓ માટે પણ કારગત નીવડી રહી છે. આંકડા દર્શાવે છે કે 2025માં ધરપકડ થયેલા લોકોમાંથી લગભગ 24,000 લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ નહોતો. લોંગ આઇલેન્ડમાં રહેતી 60 વર્ષીય ગુજરાતી મહિલા બેબલજીત કૌરનો કિસ્સો પણ આવો જ છે, જેમને ગ્રીન કાર્ડ ઇન્ટરવ્યૂ દરમિયાન ડિટેન કરવામાં આવ્યા હતા. નિષ્ણાતોના મતે, જો તમારી પાસે કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી ન હોય, તમે વર્ષોથી અમેરિકામાં રહેતા હો અને તમારો પરિવાર ત્યાં હોય, તો તમે જેલમાંથી છૂટવા માટે પાત્ર બની શકો છો. જો કે આ પ્રક્રિયા થોડી ખર્ચાળ છે. લીગલ ફી પેટે 5,000થી લઈને $20,000 સુધીનો ખર્ચ થઈ શકે છે. યાદ રાખવું જરૂરી છે મિત્રો, કે જેલમાંથી છૂટવાનો અર્થ એ નથી કે તમારો ઇમિગ્રેશન કેસ પૂરો થઈ ગયો. કોર્ટમાં લડત તો ચાલુ જ રહેશે. એસીએલયુ અને એનઆઈજેસી જેવા સંગઠનો આવા કેસોમાં ગુજરાતી સમાજને મદદ કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 300થી 700 જજોએ વધુ કેસોમાં સરકાર વિરુદ્ધ ચુકાદા આપીને નિર્દોષ લોકોને મુક્ત કર્યા છે. જો તમારા કોઈ સ્વજન આવી મુશ્કેલીમાં હોય, તો તાત્કાલિક કાનૂની સલાહ લેવી અને ધરપકડના પુરાવા જેવા કે બોડી કેમ વિડીયો એકઠા કરવા ખૂબ જરૂરી છે. શું તમે અથવા તમારા કોઈ પરિચિતે ક્યારેય આવી પરિસ્થિતિનો સામનો કર્યો છે? કાનૂની જાગૃતિ જ આ મુશ્કેલ સમયમાં તમારો સૌથી મોટું હથિયાર બની શકે છે. આ માહિતી વધુમાં વધુ ગુજરાતી લોકો સુધી પહોંચવા વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શું તમે અમેરિકા જવાનું વિચારી રહ્યા છો અથવા તો અમેરિકામાં જ રહો છો અને ગ્રીન કાર્ડ જોઈએ છે અથવા તો કોઈ બીજા વિઝા? તો સાવધાન! વિઝાના નામે એજન્ટોએ હવે એવી માયાવી જાળ પાથરી છે કે તમારી એક ભૂલ તમને અમેરિકા તો નહીં, પણ જેલના સળિયા પાછળ ધકેલી શકે છે. યુએસ એમ્બેસીની આ નવી ચેતવણી સાંભળી લો, નહીતર લાખો ડોલર અને કરિયર બંને ડૂબી જશે. અમેરિકા જવા ઈચ્છતા ભારતીયો અને ખાસ કરીને સાહસિક ગુજરાતીઓ માટે યુએસ એમ્બેસીએ 26 ડિસેમ્બર 2025ના રોજ એક અત્યંત મહત્વની એડવાઇઝરી જાહેર કરી છે. #વિઝાફ્રાઇડે અભિયાન હેઠળ જાહેર કરાયેલી આ ચેતવણીમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે, વિઝાની ગેરંટી આપતા એજન્ટોથી દૂર રહો. મિત્રો, હાલમાં H-1B visa માટે ભારતીયોનો વેઇટિંગ ટાઈમ સતત વધી રહ્યો છે અને આ સ્થિતિનો ફાયદો ઉઠાવવા માટે સ્કેમર્સ મેદાનમાં આવ્યા છે. યુએસ એમ્બેસીએ એક વિડીયો મેસેજ દ્વારા ભારપૂર્વક જણાવ્યું છે, જો કોઈ પણ વ્યક્તિ તમને એમ કહે કે તમને વિઝા અપાવી શકે છે અથવા ઝડપી એપ્રુવલ કરાવી શકે છે, તો સમજી લેજો કે તે તમને છેતરી રહ્યો છે. નોંધનીય છે કે અમેરિકાના H-1B visa મેળવનારાઓમાં 71% જેટલો મોટો હિસ્સો ભારતીયોનો છે, જેમાં ગુજરાતી IT professionals અને બિઝનેસમેનોની સંખ્યા ઘણી મોટી છે. 15 ડિસેમ્બર સુધીના ઇન્ટરવ્યૂઝ મહિનાઓ સુધી પોસ્ટપોન્ડ થયા હોવાના કારણે એજન્ટો હવે સિક્રેટ સ્લોટ્સ અથવા ઇનસાઇડર એક્સેસના નામે હજારો ડોલર પડાવી રહ્યા છે. એમ્બેસીએ સલાહ આપી છે કે વિઝા માટે માત્ર અને માત્ર અધિકૃત પોર્ટલ ustravels.comનો જ ઉપયોગ કરવો અને કોઈપણ એજન્ટને તમારા અસલી દસ્તાવેજો સોંપવા નહીં. વધુમાં 27 ફેબ્રુઆરી 2026થી H-1B visa માટે નવા નિયમો પણ લાગુ થવાના છે, જેમાં લોટરી સિસ્ટમ બંધ કરીને સ્કિલ અને સેલરીના આધારે પસંદગી થશે. જો તમે કોઈ એજન્ટના કહેવાથી ખોટા ડોક્યુમેન્ટ સબમિટ કરશો, તો તમને આજીવન અમેરિકાના વિઝા માટે અપાત્ર જાહેર કરવામાં આવી શકે છે. અત્યારે અમદાવાદ અને સુરત જેવા શહેરોમાં આવા ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, જ્યાં એજન્ટો લાખોની ફીની માંગણી કરે છે. યાદ રાખજો કે અધિકૃત ફી સિવાય એક પણ રૂપિયો કોઈને આપવાની જરૂર નથી. વિઝા આપવાનો અંતિમ નિર્ણય માત્ર કોન્સ્યુલર ઓફિસના હાથમાં જ હોય છે, કોઈ એજન્ટના નહીં. તમારી મહેનતની કમાણી અને વિદેશ જવાનું સપનું સુરક્ષિત રાખવા માટે માત્ર અધિકૃત વેબસાઇટ પર જ ભરોસો, એટલે કે વિશ્વાસ રાખજો. શું તમને પણ કોઈ એજન્ટે વિઝા આપવાની લાલચ આપી છે?
આવી છેતરપિંડીથી બચવા માટે આ વિડીયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.